કૃષ્ણ કનૈયા લાલ કી. સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? જાતની છે ભીલણી શબરી એનું નામ છે. જાતની છે ભીલણી શબરી એનું નામ છે. રામ લક્ષ્મણ એની ઝૂંપડીએ જાય છે. રામ લક્ષ્મણ એની ઝૂંપડીએ જાય છે. હેઠા બોર આરોગ્ય પછી જાતનું શું કામ છે? હેઠા બોર આરોગ્ય પછી જાતનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? જૂનાગઢનો વાસી નરસૈયો એનું નામ છે. જૂનાગઢનો વાસી નરસૈયો એનું નામ છે. છે શામળશાનું રૂપ લઈ વાલો જાય છે એના ઘેર. શામળશાનું રૂપ લઈ વાલો જાય છે એના ઘેર. હુંડી લઈને આવે પછી બેંકનું શું કામ છે? હુંડી લઈને આવે પછી બેંકનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? ભરી સભામાં દ્રૌપદી પોકારે. ભરી સભામાં દ્રૌપદી પોકારે. ગરુડે ચડીને ગીરધારી આવે. ગરુડે ચડીને ગીરધારી આવે. ચીર પુરવાય આવે પછી મિલનું શું કામ છે? ચીર પુરવાય આવે પછી મિલનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? ભક્ત બોડાણો દ્વારકામાં જાય છે. ભક્ત બોડાણો દ્વારકામાં જાય છે. તુલસી ચડાવીને રાજી રાજી થાય છે. તુલસી ચડાવીને રાજી રાજી થાય છે. રાજા રણછોડ સાથે પછી શું કામ છે? રાજા રણછોડ સાથે બીજાનું શું કામ છે?
હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? મીરા તે બાયને રાણાએ પજવા, મીરા તે બાયને રાણાએ પજવા, ઝેરના તે પ્યારા રાણાએ મોકલિયા, ઝેરના તે પ્યાલા રાણાએ મોકલિયા. અમૃત કરવા આવે પછી મોતને શી બીક છે? અમૃત કરવા આવે પછી મોતને શી બીક છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ આવો બીજાનું શું કામ છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.